આ બધી જ ચાર પાંચ દિવસની અંદર બનતી ઘટનાઓમાં કોંગ્રેસની ભૂમિકા એક મૂક પ્રેક્ષક તરીકે રહી છે, કેમ?
મોરબીની જનતામાં એક ભાજપે ડર પેસાડી દીધો છે.
એક ટકા પણ એવું વિચાર આવી શકે કે ધારો કે સોમવારે રાજીનામા પડી જાય,
અને હું એ પ્રશ્નમાં તમને પણ ચેલેન્જ મારું છું કે નરેન્દ્ર મોદી કાલે મુખ્યમંત્રીમાંથી રાજીનામું દે વડાપ્રધાનમાંથી, તો કાંતિ અમૃતિયા ન દે. ખેરને ક્યાંક બલી નો બનાવી દ્યો, એનું પ્રજાએ ધ્યાન રાખવું પડે. ને હું આપના માધ્યમથી મોરબીની જનતાને કહું છું કે જો આવા અધિકારીનો ભોગ લેવાશે તો તમે ઘણું બધું સહન કરવાનું આવશે.
મોરબીમાં રાજકારણ રાજસત્તા સાથે રણમેદાનમાં છે. માણસોએ વિશ્વાસથી આપેલા વોટો વેરાઈ જવાના છે, ત્યારે આજની આ સ્થિતિ વિશે વધુ વાતચીત કરવા માટે પૂર્વ ધારાસભ્ય અત્યારે હાલ આપણી સાથે લલિતભાઈ કગથરા જોડાયા છે.
જી,
સૌથી પહેલા સ્વાગત છે લલિતભાઈ.
નમસ્કાર.
આમ આ ક્ષેત્રમાં વર્ષોથી આપનો અનુભવ, ખૂબ મહત્વની ભૂમિકા, આટલા વર્ષમાં ન સર્જાયેલી સ્થિતિ અત્યારે જ્યારે આવીને ઊભી છે, ભાજપ, આમ આદમી પાર્ટી વટને ખાતર જે કંઈ પણ કમિટમેન્ટો અપાણા, શું કહેશો?
માત્ર નાટક, માત્ર ને માત્ર નાટક અને છીછરાપણું,
એમ ઓકે હમ હમ હમ
બચપના, અનમેચ્યોરિટી.
હમ
તો બે ધારાસભ્યોને માત્ર ને માત્ર નાટક કરી રહ્યા છે. પકડ મુજે ચોર આતા હૈ, પકડ મને નકર હું એને પાડી દઈશ, પકડ મને નકર હું આ કરી નાખીશ, તે કરી નાખીશ. આ કોઈ વડીલો પાર્જિત મિલકત નથી કે બાપ દાદાએ આપેલી વારસામાં કે મારું દસ વીઘા છે હું તને વેચી નાખીશ. આ તમારું દસ વીઘા નથી, આ પ્રજાએ આપેલો મેન્ડેટ છે.
નથી,
અને પ્રજાએ મેન્ડેટ તમને અઢી લાખ પબ્લિકના કામ કરવા માટે આપેલો છે, નહીં કે કોઈને ચેલેન્જો દેવા માટે.
સાચું.
પ્રજાના પ્રશ્નોની વાચા આપો. તમે પચીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી મોરબીમાં નગરપાલિકામાં અને ધારાસભામાં ચૂંટાય છે. પચીસ વર્ષ પછી પણ આજે મોરબીની હાલત નરક કરતા પણ બદતર છે. શું કામ છે એનો તો વિચાર કરો. શું કર્યું તમે, શું કામને માટે આ મોરબીની પરિસ્થિતિ થઈ એનો તમે વિચાર કરો અને એના કારણો તરફ તમે જાઓ તો તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી દોષી દેખાશે.
જે રોડ રસ્તા અને પાણીનો જે કુદરતી નિકાલ છે, જે પ્રવાહ છે વરસાદનો, એ પ્રવાહને તમે બંધ ના કરી શકો.
ઓકે.
ચારે બાજુ જે તમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને તમારા જે મળતિયાઓએ બિલ્ડિંગો ખડકી છે ગટરો ઉપર, જેના હિસાબે પાણીનો કે નિકાલ નથી રહ્યો, કુદરતી વેણ બંધ કરી દીધા છે.
હમ નથી રહ્યો. હમ હમ
અવની ચોકમાં પૂર આવે છે, અવની ચોકમાં માર્કેટિંગ યાર્ડમાં પૂરની પ્રવાહ તમે જુઓ એટલે તમને કેડ સમાનું પાણી આવે વરસાદમાં.
હા, કેળસમાં પાણી થઈ જાય. સાચું.
આ પાપ કોનું? તો એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓનું પાપ છે.
હમ
પચીસ વર્ષ સુધી મોરબીની જનતાએ જે આંધળો પ્રેમ ભાજપને કર્યો છે, એ આંધળા પ્રેમનું આ રિઝલ્ટ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે.
કર્યો છે. હમ હમ
જો એક વખત આનંદીબેનની સરકારમાં મૌડા કે એવું કંઈક અસ્તિત્વમાં આવ્યું હતું વાંકાનેર અને મોરબી, તો આજ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓએ વિરોધ કરીને એને કઢાવ્યું.
હા હા હા, આવ્યો હતો મોરબીની અંદર. ઓકે.
એ કબર ખોદી મોરબીની, એ વિકાસને બરબાદ કરી નાખ્યો મોરબીની જનતાને, કે જેનું ઓથોરિટી પ્લાન નકશા પાસ કરાવવા માટેની એક ઓથોરિટી હોય, તમારે મિનિમમ આટલું માર્જિન છોડવું પડે.
હમ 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 હમ
આજે જે રવાપરમાં, અવની ચોકમાં આજે જે બધી સોસાયટીઓ બની છે કે જ્યાં બારીમાંથી વાટકા વ્યવહાર થાય એટલા નજીક છે, કુદરત ન કરે સાહેબ.
થાય એટલા નજીક છે. સાચું. હા,
અને મોરબીમાં એવો કોઈ અકસ્માત બન્યો તો જ્યાં ફાયર બ્રિગેડ જઈ શકે એમ નથી,
નથી. સાચું.
તે દિવસે તમે ઓલું જે અગ્નિકાંડ બન્યા પછી જે તમે નીકળો, એના પેલા અત્યારે તમે જે આ પાપ કર્યું છે અને જેના હિસાબે મોરબી આજે નરકમાં ફેરવાઈ ગયું છે, એની ચિંતા કરો કાંતિભાઈ.
હમ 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 હમ
પ્રજાએ પેટ ભરાઈ જાય એટલા મત આપ્યા, સાઠ હજાર મતની લીડ, ભલભલાના કાળજા થંપાવી નાખે એટલી લીડ, અને આજે તમે રાજીનામાની વાતો કરો, કેટલી અતિશયોક્તિ લાગે છે.
હમ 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 હમ. મારે ખાસ એ પણ આપને પૂછવું છે કે ચાર પાંચ દિવસમાં મોરબી બનતી ઘટનાઓની અંદર એક જન સ્વેચ્છાએ ઊભું થયેલું આંદોલન કે જે ચક્કાજામ કરે છે, એમની સાથે આમ આદમી પાર્ટીનું ક્યાંક જોડાણ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કે મૌખિક રીતે આપણને દેખાણું છે બાઇટોમાં, પ્રવચનોની અંદર, વિડીયોની અંદર. આ બધી જ ચાર પાંચ દિવસની અંદર બનતી ઘટનાઓમાં કોંગ્રેસની ભૂમિકા એક મૂક પ્રેક્ષક તરીકે રહી છે, કેમ? એનું શું કારણ લાગે છે?
બહુ સાચી વાત છે તમારી. જુઓ, ભારતીય જનતા પાર્ટીના આટલા શાસન પછી
હમ
મોરબીની જનતામાં એક ભાજપે ડર પેસાડી દીધો છે.
હમ
ધારો કે સિરામિકના ઉદ્યોગો હોય કે આજે જે મૃતપ્રાય હાલતમાં છે, પણ એને ડર બેસી ગયો છે કે કોંગ્રેસ પાસે જાશું.
હમ
એને પણ ખબર છે કે અમારા પ્રશ્નો બે ધડક, બે બે બાક, કોઈના બાપની એક બણ ત્રણ કર્યા વગર મીડિયામાં અને સરકારમાં જઈને રજૂઆત કરી શકે તો એ કોંગ્રેસ કરી શકે છે.
બે બાર રજૂઆત કરી છે. હમ હમ
અમારા ધારાસભ્યો છે એને તો પાર્ટી લાઈન નડે છે.
હમ
એના ચૂંટાયેલા જે ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે, એને તો આકાને પૂછવું પડે, પછી મોરબીના પ્રશ્નની વાત થાય.
હમ થાય.
પણ મોરબીની લોકોમાં એટલો ડર બેસાડી દીધો છે કે હું લલિત કાકા પાસે જઈશ તો ભાજપ વાળા મને ચેલેન્જ મારે કે હવે તું કરાવી લેજે લે. એ જે ડર છે ને, એ ડરને હિસાબે પ્રજા એવું ઈચ્છે છે.
હમ હમ હમ
જો હું તમને બહુ સ્પષ્ટ કહીશ ને, હું સ્પષ્ટ વક્તા છું, પ્રજા એવું ઈચ્છે કે લલિત કાકાની આવશે તો અમારા પ્રશ્નો નહીં પતે.
હમ હમ હા હા હમ
એટલે અમને ફોન કરીને જાણ કરે છે આવું છે ને કાકા, અમે આ આંદોલન કરીએ છીએ.
હા બરાબર, કે આવું છે, તકલીફ છે.
મેં કરો, તમે એમ કહો કે કાકા તમે આગેવાની લ્યો તો અમે છડા ચોકે આગેવાની લેવા તૈયાર છે.
હમ હમ
પણ પ્રજાને ડર છે ને, એટલે અમને ક્યાંક ને ક્યાંક એવું કહે છે કે કાકા તમે આવશો તો આવું થશે, તો અમે નથી જવું.
હમ હમ હમ
પ્રજાએ મત ભાજપને દીધા છે, અમને હિરવા છે.
હમ
નગરપાલિકામાં મત ભાજપને દીધા, ધારાસભામાં મત ભાજપને દીધા છે.
હમ
આજે મારો રવા પર વિસ્તાર છે તો મને ત્રણ હજાર મત મળ્યા હોય, દુલાભાઈને તેર હજાર મત મળ્યા હોય.
હમ હમ હમ
એ એ એ છે જ, પણ મને એનું દુઃખી નથી કે હું એટલે નથી, પણ અમને બોલાવશે તો અમે છડા ચોકે તરિયા સુધી પ્રશ્નોમાં અમે લડી લેશું.
હમ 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 નથી. આ ત્રણ અને તેર વાળી જે વાત આવી છે એમાં મને વિધાનસભા ચૂંટણી વખતનું આપનું એ નિવેદન યાદ આવે છે કે તમે આ બંને પાર્ટીમાં એ અને બી ટીમ કીધી હતી કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, પણ અત્યારે તો એ જ સામે સામે છે. તો હજી એ એમ નામ લાગે છે કે શું એ વિપક્ષની ભૂમિકામાં આવી ગઈ છે કોંગ્રેસને સાઇડલાઇન કરીને, કે શું કેવું છે તમારું?
ફરી તમને કહું કે નર્યું નાટક,
હમ
ભારતીય જનતા પાર્ટી અને આમ આદમીના સંસ્કારો એક છે. આમ આદમી પાર્ટીનો જે પેદા થવાનો એ આ દેશના એક અતિ પ્રમાણિક અને બાહોશ વડાપ્રધાન મનમોહન સિંહની સામે આંદોલન કરીને આમ આદમી પેદા થઈ,
હમ
જે નરેન્દ્ર મોદીની જેમ સારામાં સારા નાટકો કરી શકે છે.
હમ
આ બંને લોકો એક જ ડાળખીના માણસો છે. તમે એના બિહેવિયર, એના વ્યવહાર, એના વહીવટથી તમને દેખાઈ આવશે કે આ બી ટીમને એનો ભાગ જ છે.
હમ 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 હમ
આમ આદમી પાર્ટી પણ માત્ર ને માત્ર નાટક કરતા જ આવડે છે અને ભાજપને પણ બહુ સારામાં સારા નાટક કરતા આવડે છે. આ મોરબી વિસ્તારમાં છો એટલે કહું કે સરવડનું એક ટોળું હોય અને એક તરઘરી ગામનું ટોળું હોય.
હમ
આપણે વ્યાસ પેલા તરગરાના ટોળા આપણે ગામડામાં રમતા, એમાં બે ટોળા છે.
હા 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 હા, રમતા રમતા રમતા. હમ હમ
એક સરવડનું ટોળું છે જેમાં પૃથ્વીરાજ થઈ શકે છે, જેમાં નાચવાવાળી થઈ શકે છે, ડાગલોય થઈ શકે છે અને બધું થઈ શકે છે.
હમ બધું થઈ શકે છે.
પ્રજાની નડી મસ્કરી કરી રહી છે.
હમ હમ હમ
જે આ રાજીનામું દઈ દઉં, મારી નાખું, તોડી નાખું, દોઢસો ગાડીઓ લઈને રાજીનામું દેવા જાઉં. હું તમને ચેલેન્જ મારું છું, બે મકામાંથી એક પણ વ્યક્તિ રાજીનામું દે તો હું જાયા જીવન છોડી દઉં.
હમ વાત તમારી સાચી છે. આપનું કમિટમેન્ટ પણ જનતા માટે પણ અચંબો પ્રમાણે એવું છે. પણ મારે પણ ખાસ આપને જતા જતા માત્ર એટલું પૂછવું છે, લાગેલી આ શરતો અને અનાયાસે મનની અંદર એવું વિચારી શકીએ અથવા તો એક ટકા પણ એવું વિચાર આવી શકે કે ધારો કે સોમવારે રાજીનામા પડી જાય, વિચારી શકો કે સોમવારે બંનેના રાજીનામા પડી જાય તો કોંગ્રેસનું પેટા ચૂંટણીની અંદર આમ તમે એંગલ, મહત્વ, સ્થાન મોરબીમાં ક્યાં જોઈ રહ્યા છો?
જો અને તોનો પ્રશ્ન છે તમારો, અને હું એ પ્રશ્નમાં તમને પણ ચેલેન્જ મારું છું કે નરેન્દ્ર મોદી કાલે મુખ્યમંત્રીમાંથી રાજીનામું દે વડાપ્રધાનમાંથી, તો કાંતિ અમૃતિયા ન દે.
છે છે. હમ ના.
કોઈ પણ સંજોગોમાં રાજીનામા પડવાના નથી.
હા.
સો ટકા હડાહડ નાટક છે પ્રજાના પ્રશ્નોને ગુમરાહ કરવા માટેનો.
હમ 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 હમ
મોરબીમાં નરક જેવી પરિસ્થિતિ છે. એ ગુજરાતમાં એક પુલ જે કોંગ્રેસના નેતાઓ અવારનવાર રજૂઆત કરે, લેખિત રજૂઆત કરે અમિતભાઈ ચાવડા કે આ પુલને મરામત કરવાની જરૂર છે, ગમે તે દુર્ઘટના થશે મરામત કરાવો, અને એ પુલ તૂટી જાય ને એકવીસ જણાનો ગુજરાતના પનોતા પુત્રનો ભોગ લેવાય, એ વાત ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરવા માટે આ બંને નાટકો કરી રહ્યા છે.
હમ હમ કરે. હમ હમ હમ
હું આપના માધ્યમથી પ્રજાને પણ કહેવા માગું છું કે તમારા પ્રશ્નો સાચા છે, તમારી વાત પણ સાચી છે. ક્યાંક મને બીક લાગે છે મોરબીની જનતાને હું ચેતવી રહ્યો છું.
હમ
ખેર કે ખરે?
ખરે.
ખરે ખરે સાહેબ, ખરે સાહેબ એક બાહોશ અધિકારી મોરબીમાં પહેલી વાર મળ્યા છે.
સ્વપ્નિલ ખરે સાહેબ.
એ અધિકારી કોઈના ભારતીય જનતા પાર્ટીના કંટ્રોલમાં નથી રહેતા,
હમ હમ હમ
એ જગદીશન થઈ શકે એમ છે, મોરબીની શિકલ બદલાવી શકે એવો એ અધિકારી છે.
હમ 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 છે.
એ અધિકારીને ગુમાવવો ન પડે મોરબીને,
હમ હમ હમ
એનું ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરના રાજકારણના ભાગરૂપે ખેરને ક્યાંક બલી ન બનાવી દ્યો, એનું પ્રજાએ ધ્યાન રાખવું પડે.
હમ હમ હમ
ને હું આપના માધ્યમથી મોરબીની જનતાને કહું છું કે જો આવા અધિકારીનો ભોગ લેવાશે તો તમે ઘણું બધું સહન કરવાનું આવશે.
બરાબર છે. એટલે એ વાત તો છે, પણ મારે જે ક્વેશ્ચન હતો, પેટા ચૂંટણી કદાચ થાય, થોડીક ક્ષણ માટે પણ વિચારીએ તો કોંગ્રેસ મેદાને આવશે કે નહીં આવે, કે શું શું ભૂમિકા, એક એક વાક્યમાં ખાલી.
કોંગ્રેસ કોંગ્રેસ કાયમ ને જો હું એમ તમને ચેલેન્જ મારીને કહું છું કે રાજીનામું નથી દેવાના, પણ તેમ છતાંય તમારો દુરાગ્રહ છે એટલે હું જવાબ આપું છું કે પ્રજામાં કોંગ્રેસ કાયમને માટે ઊભી છે.
કદાચ સોમવારે રાજીનામા પડી નથી દેવાના, ઊભી છે.
પ્રજામાં અમે સ્પષ્ટ તરીકે માનીએ છીએ કે આમ આદમી છે ભારતીય જનતા પાર્ટીની પ્રોડક્ટ છે, બી ટીમની પ્રોડક્ટ છે, અને એની સાથે કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ કર્યા વગર બે ધડક રીતે અમે મોરબીમાં લડાઈ કરશું, બે ધડક રીતે.
હમ હમ એમને બે ધડક રીતે. તો બસ એ લડાઈ આવનારા સમયમાં થવાની નથી, એટલે એ જ કે થવાની નથી, અને થશે તો પ્રજાએ તો મૂક પ્રેક્ષક બનીને.
થવાની નથી, પ્રજા એવી ગાંડી છે જ નહીં ભાઈ.
હા, સાચી.
આ હર્ષદ રીબડિયાએ રાજીનામું દીધું તો વિસાવદરમાં શું હાલત કરી, હરવી દીધો.
હાજી,
કાંતિ અમૃતિયાને ગમે તેવો ફાંકો હોય રાજીનામું દે, સાઠ હજાર મતની લીડ દીધી છે તો એ જ પ્રજા હરવી દે.
હવે નો સાચું છે.
આ લલિત કગથરાને વટ હતો કે હું હારું નહીં, હરવી દીધો, ઘર બેહી ગયો. આ તો પ્રજા છે ભાઈ.
પાસા પલટતા વાર નથી લાગતી, અંતે તો પ્રજા જ લોકશાહીમાં રાજા છે. એ વાતને આપણે યાદ રાખીએ અને આજની આ વાર્તાલાપ, આજનું આ ઇન્ટરવ્યૂ અહીં સુધી જ. Thank you so much Lalitbhai, અમારી સાથે પણ જોડાવા માટે.
આભાર.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.